નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું રાજકોટ અને ગોંડલના એકદમ તાજા શાકભાજીના ભાવ. મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે. મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે તેના પર ક્લિક કરો. મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે રાજકોટના આજના શાકભાજીના ભાવ. રાજકોટમાં બટેકા એકસો સિત્તેરથી ત્રણસો એકતાલીસ, સૂકી ડુંગળી એકસો વીસથી ત્રણસો એકતાલીસ, ટમેટા આજે બસો વીસથી ચારસો દસ, સુરણ બારસો પચાસથી ચૌદસો ત્રીસ, કોથમરી એકસો પચાસથી ચારસો રૂપિયા, સકરિયા આજે બસો વીસથી ચારસો દસ, મૂળા એકસો એંશીથી ત્રણસો પચાસ, રીંગણા એકસો ચાલીસથી બસો નેવું રૂપિયા, કોબી આજે સો રૂપિયાથી બસો રૂપિયા, ફ્લાવર એક બસો પચાસથી ચારસો, ભીંડો આજે છસો ચાલીસથી આઠસો ને એંસી. રાજકોટમાં ગુવાર આજે એક હજારથી સત્તરસો રૂપિયા, ચોળા સિંગ આજે પાંચસો પચાસથી સાતસો ને પચાસ, વાલોળા આજે ત્રણસો પચાસથી છસો વીસ રૂપિયા, ટિંડોળા છસોથી એક હજાર સુધી. રાજકોટમાં દૂધી આજે એકસો વીસથી બસો ને ચાલીસ રૂપિયા, કારેલા છસો પચાસથી આઠસો પચાસ, સરગવો ત્રણસો પચાસથી સાતસો, તુરી આજે પાંચસોથી આઠસો રૂપિયા. રાજકોટમાં પરવર આજે અગિયારસોથી પંદરસો રૂપિયા. મિત્રો, વિડીયોમાં જો તમને માહિતી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને રાજકોટના એકદમ સારા તાજા શાકભાજીના ભાવ જાણવા માટે ચેનલ પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. કાંકડી ત્રણસોથી ચારસો એંસી રૂપિયા, ગાજર એકસો વીસથી ત્રણસો ત્રીસ, વટાણા પાંચસો પચાસથી આઠસો સાઠ, તુવેર સિંગ ત્રણસો સિત્તેરથી છસો ને એંસી રૂપિયા, ગલકા આજે પાંચસોથી આઠસો રૂપિયા, બીટ આજે એકસો પચાસથી ત્રણસો દસ. રાજકોટમાં મેથી આજે એકસો સાઠથી બસો ને ચાલીસ રૂપિયા, વાલ આજે પાંચસોથી આઠસો પચાસ, લીલી ડુંગળી એકસો પચાસથી બસો પચાસ રૂપિયા, આદુ આજે સોળસોથી નવ ઓગણીસો રૂપિયા, લીલા ચણા એકસો પચાસથી ત્રણસો પચાસ, લીલા મરચાં ત્રણસો પચાસથી છસો ને એંસી રૂપિયા, લીલી હળદર પાંચસોથી નવસો પચાસ, લીલું લસણ આજે સોળસોથી ત્રેવીસો રૂપિયા, લીલી મકાઈ આજે એકસો પચાસથી બસો ને એંસી રૂપિયા. રાજકોટમાં કાચી કેરી આજે નવસો પચાસથી બારસો પચાસ, લીંબુ આજે સત્તરસોથી બાવીસો રૂપિયા. રાજકોટમાં તરબૂચ આજે બસોથી બસો ને પચાસ રૂપિયા. મિત્રો, આ હતા રાજકોટના એકદમ તાજા શાકભાજીના ભાવ. હવે જાણીશું આપણે ગોંડલના આજના શાકભાજીના ભાવ. ગોંડલમાં ટમેટા ત્રણસોથી પાંચસો, મરચાં આજે છસોથી બારસો રૂપિયા, ગોવાર આજે એક હજારથી સોળસો રૂપિયા, કોબી આજે બસોથી ત્રણસો રૂપિયા, દૂધી આજે બસોથી ચારસો રૂપિયા, ફ્લાવર આજે ત્રણસોથી પાંચસો રૂપિયા, કાકડી આજે ચારસોથી આઠસો રૂપિયા. ગોંડલમાં રીંગણા આજે ત્રણસોથી છસો રૂપિયા, ભીંડો આજે પાંચસોથી એક હજાર રૂપિયા.
ગલકા આજે ચારસોથી આઠસો રૂપિયા. ગાજર આજે બસોથી ત્રણસો રૂપિયા. ટિંડોરા ચારસોથી છસો રૂપિયા. ગોંડલમાં તુવેર આજે આઠસોથી એક હજાર રૂપિયા. વાલની આજે વાત કરીએ તો આઠસોથી બારસો રૂપિયા. વટાણા આજે નવસોથી ચૌદસો રૂપિયા. મિત્રો, વિડીયો જો તમને સારો લાગતો હોય તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો, કારણ કે આ ચેનલમાં તમને એકદમ સાચા ભાવ મળશે. ગોંડલમાં સકરિયા આજે ત્રણસોથી પાંચસો રૂપિયા. બટાકા આજે બસોથી ત્રણસો વીસ સુધી. ડુંગળીના પૂળા દસથી બાર રૂપિયા. તાંદળિયાના પૂરા પાંચથી દસ રૂપિયા. કોથમરીના પૂળા દસથી બાર રૂપિયા. મૂળાના પૂળા આજે પાંચથી દસ રૂપિયા. ફુદીનાના પૂળા પાંચથી દસ રૂપિયા. ઘીસોડા આજે આઠસોથી એક હજાર રૂપિયા. ગોંડલમાં લીંબુ આજે બે હજારથી છવ્વીસો રૂપિયા. મેથીના પૂળા આજે પાંચથી સાત રૂપિયા. ગોંડલમાં બીટના પૂળા દસથી વીસ રૂપિયા. સરગવાના પૂળા આજે વીસથી ત્રીસ રૂપિયા. ચોળા આજે સાતસોથી ચૌદસો રૂપિયા. ગોંડલમાં કારેલા આજે સાતસોથી એક હજાર રૂપિયા. વાલોળ આજે છસોથી આઠસો રૂપિયા. કાચા પપૈયાની આજે વાત કરીએ તો બસોથી ત્રણસો રૂપિયા. ગોંડલમાં આદુ આજે અઢારસોથી બે હજાર રૂપિયા. લસણના પૂળા વીસથી ત્રીસ રૂપિયા. પાલકના પૂળા આજે ત્રણથી પાંચ રૂપિયા. મિત્રો, આ હતા ગોંડલના એકદમ તાજા શાકભાજીના ભાવ. હવે મળીશું આપણે કાલના વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.